જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી એક નવી ચેનલ ગુજરાતી ક્રિએટરમાં. તો આજે મિત્રો જોરદાર ટ્રીક એટલે આપણે ફેસબુક પેજ, બરોબર, એટલે કઈ રીતે બનાવવાનું અને કઈ રીતે વિડીયો અપલોડ કરવાનો, કઈ રીતે મિત્રો અંદર આપણે જે બાયોમાં લિંક આવે કે કોઈ બી અન્ય મિત્રો માહિતી આપણે એડ કરીએ, બરોબર. તો તમે ત્યાંથી વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો સૌ પ્રથમ તો મિત્રો તમે પ્રોફાઇલ તો બનાવેલી છે ફેસબુકનું, તો તો અહીંયાથી આપણે ફેસબુક ચાલુ કરીએ, બરોબર. તો આપણે નવેસરથી મિત્રો પેજ પેજ બનાવવાનું છે, તો વિડીયોમાં બનાવી રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર. તો આ રીતનું પ્રોસેસ આવશે મિત્રો, જે તમે ફેસબુક તમે પ્રોફાઇલ તો બનાવેલી છે મિત્રો, બરોબર. તો અહીંયાથી પેજ બનાવવા માટે તમારે તો અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરવાનું છે, બરોબર. તમારે જે પ્રોફાઇલ હોય એના પર ક્લિક કરી અહીંયા સાઈડમાં ત્રણ ડોટ દેખાય તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. તો અહીંયાથી મિત્રો તમારે ટર્ન ઓફ ને એ પર્સનલ મોડ તો ઓન રાખવાનું છે, બરાબર. ઓકે, પછી મિત્રો તમારે અહીંયા સાઈડ ઉપર મિત્રો દેખાય આપણા લોગો પર ક્લિક કરવાનું છે, બરાબર. ક્લિક કરી તો અહીંયા મિત્રો પર્સનલ ડેશબોર્ડમાં આપણે નીચે પેજ લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશે એટલે મિત્રો જુઓ તમારે પેજ બનાવેલું હોય મિત્રો, બરાબર, એમાં સેટિંગ ના કરેલું હોય તો અહીંયા નીચે છે. અને જો નવા સરથી મિત્રો પેજ બનાવવું હોય તો અહીંયા પહેલા નંબરનું છે ક્રિએટ, તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. પહેલા નંબર ઉપર ક્લિક ક્રિએટ કરવાનું, પછી અહીંયાથી મિત્રો ગેટ સ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો વિડીયો ખાસ કરીને જોજે એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો અહીંયા મિત્રો આવે છે પહેલાં પેજનું નામ, તો તમારે જે પેજનું નામ રાખવું હોય તે રાખી શકો. તો અહીંયા ધારો કે મેં મારું નામ વનરાજ છે તે મેં વનરાજ રાખી અને નેક્સ્ટ કરી દેવાનું રહેશે, બરાબર. તો વિડીયો ધ્યાનથી જોજે એટલે તમને ફેસબુક પેજ બનાવતા આવડી જશે મિત્રો, બરાબર. તો અહીંયા આવશે મિત્રો કેટેગરીનું. તો અહીંયાથી તમારે કેટેગરી જે તમે જે સાઈડના વિડીયો બનાવતા હોય એ કેટેગરી અહીંયા ઉમેરવાની છે, બરાબર. તો અહીંયા આપણે સિમ્પલ તરીકે હું વિડીયો કેટેગરી રાખું છું હાલ, બરાબર. મ્યુઝિકનું રાખતા હોય તો મ્યુઝિક, ગેમિંગ વિડીયો ક્રિએટર રાખતા હોય, તમારે જે રાખતા હોય મિત્રો, બરાબર, જે ક્રિએટર જે જેના પર વિડીયો હોય એ કેટેગરી તમે રાખી શકો છો, બરાબર. તો અહીંયાથી હું કોઈ બી હાલ કરી નાખું છું, બરાબર. વિડીયો કેટેગરી, બરાબર, અન્ય હું રાખી શકું મિત્રો, બરાબર. તમારે જે હોય રાખી શકો. હું અંદાજે ગેમિંગ વિડીયો ક્રિએટર રાખું, બરાબર. તો અહીંયા ક્રિએટ કરી નાખું મિત્રો, બરાબર. તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર.
તો અહીંયા પ્રોસેસ ચાલુ છે મારા મિત્રો, થોડો ટાવરનો પ્રોબ્લેમ આવે છે એટલે તો ખુલી જશે મિત્રો, બરાબર બરાબર. તો અહીંયાથી મિત્રો તમારે જેના પર ક્લિક કરવું હોય તો અહીંયા પ્રમોટ you are, બરાબર. તો તમારા અહીંયા મિત્રો નીચેવાળામાં કે તમારા જેમાં ઓપ્શનમાં ક્લિક કરવું હોય કરી શકો, બરાબર. હું નીચેવાળામાં કરી વિડીયોમાં અહીંયા ક્લિક કરી નાખું. તો અહીંયા પ્રથમ તો મિત્રો આવે છે આપણે અહીંયા ફોટાનું, બરાબર. જે આપણે યુટ્યુબમાં ચેડે બેનર આવે એવી રીતના આ એ સ્ટાઇલનું જ આવે છે મિત્રો, બરાબર. તો અહીંયા આપણે ફોટો લગાવી નાખીએ, બરાબર. મારો કોઈ તો અહીંયાથી આપણે ફોટો કોઈ એક આધો લગાવી દઈએ મિત્રો, બરાબર. તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. સિમ્પલ તરીકે આપણે આ ફોટો રાખીએ છીએ, બરાબર. પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે, તો અહીંયા ફોટો એડ થઈ ગયો છે. ચલો મિત્રો બીજો કોઈ ફોટો યુઝ કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો આ ફોટો આપણે અહીંયા સિલેક્ટ કરી દીધો મિત્રો, બરાબર. તો અહીંયા ફોટો પણ એડ થઈ ગયો. અહીંયા બેનર પણ તમારે લગાવવું હોય તો લગાવી શકો, બરાબર. આપણે બેનર લગાવતા નથી, અહીંયાથી નેક્સ્ટ કરી દેવાનું. જેવું નેક્સ્ટ કરશે એટલે મિત્રો આ રીતનું ઇન્ટરફેસ ખુલશે, બરાબર. એક નવું પેજ ખુલશે અહીંયા. તો અહીંયા મિત્રો તમારા જેટલા એક હજાર ફ્રેન્ડ છે મિત્રો, બરાબર. તો અહીંયા ઓલ કરી ઓલ પર ક્લિક કરી અને નેક્સ્ટ કરશે તો તમારા કન્વર્ટ થઈ જશે બધા, બરાબર. જેટલા ફ્રેન્ડ હશે ને મિત્રો, મિનિમમ તમારે ચારસો પાંચસો ફ્રેન્ડ તો હશે જ મિત્રો, બરાબર. તો અહીંયા બધા તમારા એડ થઈ જશે, બરાબર. તમારે અહીંયાથી રિક્વેસ્ટ જતી રહે મિત્રો, બરાબર, કે હવે એને નવું પેજ બનાવી છે, કનેક્ટ કરી દેવાનું છે, બરાબર. ફોલો બસ, બરાબર, ઓકે. એટલું કર્યા પછી અહીંયા નેક્સ્ટ કરી દેવાનું. નેક્સ્ટ કરી મિત્રો અહીંયાથી આ રહ્યું અનેબલ રાખવાનું, બરાબર. પ્રોફાઇલનું અહીંયાથી ડન કરી દેવાનું, બરાબર. તો અહીંયા મિત્રો એક તમારું નવું પેજ બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર. તો જે વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર બરાબર. તો અહીંયાથી તમારું એક નવું પેજ બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયાથી તમારે પેજ, બરાબર, સ્ટાર્ટ, તમે વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તમારું નવું પેજ બનીને તૈયાર થઈ ગયું છે. તો મિત્રો અહીંયા તમારે જે અહીંયા જે આ લાઇક ને ફોલોવર લખ્યું એ પણ તમારે કોઈ ટેગ બેગ લગાવવો હોય તો પણ લગાવી શકો. કોઈ માઇક તમે વ્લોગનો વિડીયો બનાવતા હોય તો અહીંયા મિત્રો તમે એ પણ આપણે અહીંયા શીખવાડી દઈએ તમને. તો અહીંયાથી મિત્રો તમારે જતું રહેશે સી you about info પર ક્લિક કરવાનું છે, બરાબર. જેવું ક્લિક કરશે એટલે મિત્રો અહીંયા લખેલું છે, બરાબર, તેને તમે અહીંયાથી સુધારો કરવો તો પણ કરાવી કરી શકો છો, બરાબર. તમે જે કેટેગરી તમે રાખો એ રાખી શકો, બરાબર. અહીંયા તમારે ઈમેલ એડ્રેસ બેડ્રેસ જે તમારું અહીંયા નાખવું હોય તે અહીંયા નાખી શકો છો, બરાબર. પછી મિત્રો એક બીજું, પછી અહીંયાથી પેજ ફોર્મેટ પેજ પર, બરાબર, એડ્સ, બરાબર, ઓકે. પછી મિત્રો તમારે અહીંયાથી વિડીયો પણ અપલોડ કરી શકો છો, બરાબર. તો મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી.